દોસ્તો, સ્વાગત છે મારી ચેનલમાં. હવે જો તમારી પાસે જીઓનું કાર્ડ છે, બરોબર, અને તમારો ફોન સ્વિચ ઓફ છે, તો કેટલા લોકોએ તમને ફોન કર્યો એ મિસ કોલ એલર્ટ એવી સુવિધા મળે છે. એટલે તમને ખબર પડે કે તમારો ફોન બંધ છે ત્યારે તમને કોને કોને કોલ કરેલો છે. એ જ્યારે તમે સિમ ફોન તમે સ્વિચ ઓફ ખોલો, બરોબર, એટલે તરત તમને એક સાદા ટેક્સ્ટ મેસેજ તમે જોયા છે એમાં પડી જાય કે એટલા મિસ કોલ છે એટલા લોકોનો. તો એક આ જીઓવાળાની સારામાં સારી ફ્રી સર્વિસ છે. પ્લસ તમે બીજા કોઈને ફોન કરો છો અહીંથી, જેમ કે હું એક મારા ફ્રેન્ડને ફોન કરું છું, એનો ફોન બંધ છે, બરોબર, પણ જેવો એનો ફોન ચાલુ થાય તોય મને મેસેજ આવશે. આ એક સારામાં સારી સુવિધા છે. તો એનો જેવો ફોન એક્ટિવ થાય એટલે આપણને તરત ખબર પડી જાય કે આ ભાઈનો ફોન અત્યારે સ્વિચ ઓફ હતો ને સ્વિચ ઓફ ખુલી ગયો. તમે જ્યારે ફોન કરો છો એને ત્યારે બંધ આવે છે, પણ એ ભાઈ જેવો સિમ કાર્ડ ફોનનો જે બંધ છે એ ચાલુ કરશે, બરોબર. તો જીઓની આવી સર્વિસના હું તમને એના જીઓ સિમ કાર્ડ વાપરવો છો, ભલે ગમે એ વાપરતા હોય, જીઓ વાપરતા હોય તો એની જે પણ સર્વિસ છે એના તમામ આજે હું તમને ફાયદા જણાવવાનો છું. જો તમે નવા હોય મારી ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સારો વિડીયો લાગે તો શેર કરજો. તો ચાલો બીજા પણ એક્સ્ટ્રા જે ફાયદા છે એ હું તમને આજે બતાવું જીઓ સિમ કાર્ડ વાપરવાના.
તો મિત્રો, જીઓના સિમ કાર્ડમાં ફર્સ્ટ ફાયદો તમને એ છે કે તમે જે રિચાર્જ કરાવો છો, બરોબર, તો એમાં ઘણા બધા તમને સસ્તા પ્લાન પણ મળશે. જેમ કે 149 રૂપિયાથી ચાલુ થાય છે તમને 20 દિવસ 1 જીબી. જ્યારે બીજી કંપનીમાં તમે રિચાર્જ કરાવો તો નોર્મલી 300 રૂપિયા આખો મહિનાનો મળશે. જ્યારે તમને આમાં 20 દિવસના, પછી તમે 24 દિવસના એવા નાના પ્લાન પણ મળશે, બરોબર. અને કોલિંગ પ્લાન જોઈએ તો પણ મળશે, 155નો છે, 395 છે. 395માં તમને અનલિમિટેડ 5G પણ મળશે. આ એક જીઓની સારામાં સારી સર્વિસ છે જે બીજી કંપનીમાં મળતી નથી, બરોબર. તો જીઓ સિમ કાર્ડ વાપરો છો, બરોબર, તો બીજો ફાયદો તમને એ મળશે કે જીઓમાં તમે આપણે જે મેસેજ રિચાર્જ પૂરું થઈ ગયું છે, બરોબર, અને મેસેજ અને કોલ તમારા ચાલુ રહેશે. ઇનકમિંગ જે કોલ છે એ તમારા બંધ નહીં થાય, બરોબર. જ્યારે બીજી કંપનીમાં 6થી 7 દિવસમાં તમને બંધ કરી આપે છે, ફોન આવતા નથી, જતા નથી. અને ત્રીજો ફાયદો એ છે કે તમે ગમે ત્યાં ચાલ્યા જાઓ, એનો ટાવર બધી જગ્યાએ આવશે. કેદારનાથ જાઓ કે કોઈ પણ ગામડામાં જાઓ કે ગમે વિસ્તારમાં જાઓ, જીઓનો ટાવર તમને બધી જગ્યાએ જ્યારે મળશે. મારો ફ્રેન્ડ કેદારનાથ ગયો તો એમને એ એરટેલ કે વીઆઈ ચાલતું નહોતું. ચોથો ફાયદો જીઓનું સિમ કાર્ડ વાપરવાનો એ છે કે તમે ફ્રી કોલર ટ્યુન લગાવી શકો. જ્યારે તમને કોઈ ફોન કરે ત્યારે તમે એને કોઈ પણ સોંગ સંભળાવવું છે તમારું નામનું પણ, તો એનો પણ વિડીયો આપણે બનાવેલો છે, એ પણ જોઈ લેજો. જ્યારે બીજી કંપની 50 રૂપિયા, 30 રૂપિયા ચાર્જ લેશે. તો અને પાંચમો ફાયદો જોઈએ તો તમે માય જીઓ એપ્સમાં ઘણા બધા દર દર મહિને એની જે સ્કીમ ચાલતી હોય, ફ્રી ડેટા ઓફર છે, રિચાર્જ પ્લાન છે નોર્મલી, બરોબર. અને છઠ્ઠો ફાયદાની વાત કરું તો કોલ હિસ્ટ્રી તમારે કાઢવી છે તો my Jio એપ્સમાં જઈ અને ડાયરેક્ટ તમે કેટલી પણ કોલ હિસ્ટ્રી ડાયરેક્ટ my યુઝેસમાં જઈ અને ડેટા કોલ હિસ્ટ્રી તમે કાઢી શકો. જ્યારે બીજી કંપનીમાં તમને ઘણી બધી પ્રોબ્લેમ થાય એરટેલ ને વીઆઈમાં, એમાં તમારે મેલ આઈડી કરવી પડે, રિચાર્જ હોવું જોઈએ, બરોબર, અને ઘણી બધી પ્રોબ્લેમ થઈ શકે. તો એના માટે એકદમ સરળ છે જીઓ સિમ કાર્ડ જો યુઝ કરતા હોય તો તમે. અને જીઓનું સિમ કાર્ડ તમે જો રેગ્યુલર વાપરતો હોય તો તમને આ બધી ફીચર ખબર જ હશે. પછી એનો ગ્રેસ પ્લાન આવતો એ અત્યારે બંધ થઈ ગયો છે, કારણ કે રિચાર્જ જો 28 દિવસનું પૂરું થઈ ગયું તો તમને એક દિવસ એક્સ્ટ્રા કોલ કરવા મળતો હતો, પણ એ પ્લાન એક સર્વિસ બંધ થઈ ગઈ છે. સાથે જીઓના જે નાના નાના રિચાર્જ આવે છે એમાં પણ તમને ઘણો બધો આ 6 ફાયદા થયા. ઉપરાંત હું તમને વાત કરું, બરોબર, તો જે એના રિચાર્જના જે પ્લાન આવે છે, તમારે એક્સ્ટ્રા નેટ કરાવવું છે તો એ પણ તમને સસ્તા પડે છે. જ્યારે બીજી કંપનીમાં તમે કરાવો તો 20 રૂપિયા લેશે 1 જીબીના, જ્યારે જીઓમાં તમને 15 રૂપિયામાં 1 જીબી મળશે અને એ તમને એની વેલિડિટી નથી, જ્યારે તમારું રિચાર્જ પૂરું થાય ત્યાં સુધી ચાલે. જ્યારે બીજી કંપનીમાં 20 રૂપિયાનું 1 જીબી મળે અને 24 કલાક માટે જ હોય છે, બરોબર. અને જીઓમાં એ ટાઈપનું હોતું નથી. તો જીઓના સિમ કાર્ડ વાપરો છો તો આ બધા તમને એક્સ્ટ્રા ફાયદા મળે. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank.